નમસ્તે મિત્રો, પી એમ કિસાનનો 17મો હપ્તો ક્યારે આવશે, કયા ખેડૂતોને 17મો હપ્તો મળશે, મિત્રો આ યોજનાનો લાભ લેવા તમારે કયા કાર્યો પૂર્ણ કરવા જોઈએ તેના વિશે વાત કરીશું. અને મિત્રો વિડીયોમાં છેલ્લે એક પી એમ કિસાન યોજનાને લગતી મહત્વની વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આ યોજના હેઠળ ભારત સરકાર દર વર્ષે દેશના ગરીબ ખેડૂતોને 6,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. ભારત સરકાર દર વર્ષે 6,000 રૂપિયા આ નાણાકીય સહાય ખેડૂતોના ખાતામાં 3 હપ્તાના રૂપમાં બહાર પાડે છે. દરેક હપ્તા હેઠળ સરકાર 4 મહિનાના અંતરમાં ખેડૂતોના ખાતામાં 2,000 રૂપિયાની રકમ મોકલે છે. સરકારે તાજેતરમાં 28મી ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો જાહેર કર્યો હતો. 16મો હપ્તો મળ્યા બાદ દેશભરના કરોડો ખેડૂતો હવે 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ શ્રેણીમાં ચાલો જાણીએ કે સરકાર ક્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો બહાર પાડી શકે છે. મિત્રો જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો ભારત સરકાર ચૂંટણી પછી જૂન અથવા જુલાઈ મહિનામાં પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જાહેર કરી શકે છે. જો કે હપ્તાના નાણાં ક્યારે ટ્રાન્સફર થશે સરકારે હજુ સુધી આ અંગે કોઈ તારીખ જાહેર કરી નથી. મિત્રો જેવી તારીખ જાહેર કરવામાં આવશે આપણે વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. મિત્રો ત્યારબાદ આગળ જોઈએ તો ઘણા ખેડૂતોને એવો પ્રશ્ન છે કે કયા ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો મળશે અને કોને નહીં મળે. મિત્રો આવી સ્થિતિમાં તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજુ સુધી આ યોજના હેઠળ જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી નથી તેમને આ યોજનાનો લાભ નહીં મળે. આ સિવાય જે ખેડૂતોએ પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનું ઈ કેવાયસી કર્યું નથી તેમને પણ આ યોજનાનો લાભ નહીં મળે. મિત્રો જો તમે આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો આવી સ્થિતિમાં તમારે વહેલી તકે પી એમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ઈ કેવાયસી, જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી જોઈએ. મિત્રો હવે જોઈએ કે પી એમ કિસાન લાભાર્થીની યાદી કેવી રીતે તપાસવી. તો મિત્રો જો તમે પણ જાણવા માંગતા હોય કે તમને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આગામી હપ્તાનો લાભ મળશે કે નહીં, તો તમારે લાભાર્થીની યાદી તપાસવી પડશે. પી એમ કિસાન લાભાર્થીની યાદી તપાસવાની સંપૂર્ણ પ્રક્રિયા આગળ જણાવેલી છે, જેને અનુસરીને તમે સરળતાથી જાણી શકો છો કે તમારું નામ આ યોજનામાં આવ્યું છે કે નથી આવ્યું. મિત્રો પી એમ કિસાન લાભાર્થીની સૂચિ જોવા માટે સૌપ્રથમ તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટના હોમ પેજ પર જવાનું રહેશે. હોમ પેજ પર આવ્યા પછી લાભાર્થીની સૂચિ વિકલ્પ શોધો અને તેના પર ક્લિક કરો. આ કર્યા પછી તમારી સામે બીજું નવું પેજ ખુલશે. હવે આ પૃષ્ઠ પર કેટલીક વિગતો પસંદ કરો, જેમ કે તમારું રાજ્ય, તમારો જિલ્લો, તમારો પેટો જિલ્લો, બ્લોક અને ગામ વગેરે પસંદ કરવાનું રહેશે. હવે તમને નીચે ગેટ રિપોર્ટનો વિકલ્પ દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી તમારી સામે લાભાર્થીની સૂચિ ખુલશે અને તમે ચકાસી શકો છો કે તમારું નામ આ સૂચિમાં છે કે નથી. મિત્રો એક મહત્વની વાત વિશે વાત કરીએ કે જે ખેડૂતોના ખાતામાં 16મો હપ્તો નથી આવ્યો તેમને શું કરવું, 16મો હપ્તો તેમને મળશે કે નહીં મળે, અથવા તેમને 16મો અને 17મો હપ્તો એકસાથે મળશે કે નહીં, આ બધા પ્રશ્નોનો આપણે આગલા વિડીયોમાં વાત કરીશું. તો તમે નીચે કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો.
અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો.